થરાદમાં ગોવંશની સેવા માટે કાર્યરત એક સંસ્થા દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહની આજે પૂર્ણાહુતિ થઈ છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર થરાદમાં આવેલા શ્રી રાધેકૃષ્ણ નંદી સેવા ટ્રસ્ટ દ્વારા ગુરુ શ્રી સ્વામી દસ શરણાનંદજી મહારાજની પ્રેરણાથી 7 દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કથાનો મુખ્ય ઉદ્દેશ્ય નંદીઓ અને બિનવારસી ગોવંશની સેવા માટે આર્થિક સહયોગ એકત્ર કરવાનો હતો. થરાદના મહાજનપુરા રોડ પર આવેલો આ ટ્રસ્ટ લંપી વાયરસના સમયથી ગોવંશની નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યું છે. શ્રાવણ માસના પવિત્ર અવસર પર આયોજિત આ કથામાં શાસ્ત્રી શ્રી કમલેશભાઈ કરબુણવાળાએ ગોપ્રેમીઓને ધર્મપ્રેમીઓને કથાનું રસપાન કરાવ્યું હતું. 7 દિવસ ચાલેલી આ કથામાં થરાદ શહેર અને આસપાસના ગ્રામીણ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ગોભક્તો, જીવદયા પ્રેમીઓ, વિવિધ સમાજના આગેવાનો અને સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. આજે કથાની પૂર્ણાહુતિ થઈ, જેમાં ટ્રસ્ટના સેવક કરશનભાઈએ કથા દરમિયાન મળેલા આર્થિક સહયોગ બદલ સૌનો આભાર માન્યો હતો. આર્થિક સહયોગથી નંદીશાળાની સેવા વધુ સારી રીતે કરી શકાશે તેમ જણાવવામાં આવ્યું હતું.